સાયટિકાની તકલીફ થવાના ત્રણ સૌથી મોટા કારણો. સૌથી પહેલું કે આ જે તમને દેખાઈ રહ્યું છે, દર બે મણકાની વચ્ચે એક ગાદી આવેલી છે. આ બે મણકાની વચ્ચે પણ આ ટ્રાન્સપરન્ટ ગાદી છે. જો આ ગાદી ખસી જાય, ગાદી પાછળની બાજુ આવે, તો તે પાછળ જે નસ આવેલી છે પીળા કલરની, જે તમને આમાં દેખાઈ રહી છે, એ નસને દબાવે છે અને તમને સાયટિકા થઈ શકે છે. બીજી મહત્ત્વની વસ્તુ કે આ જે તમને દેખાઈ રહ્યું છે, જે આ બે મણકાની વચ્ચે તમને અહીંયા સ્લીટ દેખાય છે, આ સ્લીટ છે, પછી આ પણ એક જગ્યા છે, આ પણ એક જગ્યા છે, આ પણ એક જગ્યા છે. આ સાંધા હોય છે. જે આપણું કાંડું જે છે, આ કાંડું ઉપર નીચે થાય છે, તે જ રીતે આપણે કમરમાંથી આમ થતા હોઈએ, તેમાં સાંધા હોય છે કમરમાં, એને ફેસેટ જોઈન્ટ કહેવાય છે. તેમાં ઘસારો આવે તો પણ સાયટિકા થઈ શકે છે. અને ત્રીજી વસ્તુ, દર બે મણકાની જોડતું એક સ્ટ્રક્ચર હોય છે. આજે તમને વચ્ચે જગ્યા દેખાય છે, ત્યાં લિગામેન્ટમ ફ્લેવમ હોય છે. લિગામેન્ટમ ફ્લેવમ જો જાડું થઈ જાય તો નસને દબાવે છે અને તમને સાયટિકાના લક્ષણો આવી શકે છે.